નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. તો હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. વાત કરીએ ધોરણ દસના રિઝલ્ટની, તો રાહ જોતા વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવ્યો છે. ધોરણ દસ બોર્ડનું પરિણામ બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા આવ્યું છે. ગત વર્ષ કરતા આ વર્ષે અઢાર ટકા ઊંચું પરિણામ આવ્યું, તો સૌથી વધુ પરિણામ સત્યાસી પોઈન્ટ બાવીસ ટકા ગાંધીનગર જિલ્લાનું આવ્યું છે, જ્યારે સૌથી ઓછું પરિણામ પોરબંદર જિલ્લાનું ચુમ્મોતેર પોઈન્ટ સત્તાવન ટકા આવ્યું છે. સૌથી વધુ પરિણામ ધરાવતા કેન્દ્રની વાત કરીએ તો અમદાવાદના દાલોદ અને ભાવનગરના તલગાજરડા કેન્દ્રનું સૌથી વધુ પરિણામ આવ્યું છે. દાલોદ અને તલગાજરડા કેન્દ્રનું સો ટકા પરિણામ આવ્યું છે, જ્યારે સૌથી ઓછું પરિણામ એકતાલીસ પોઈન્ટ તેર ટકા ભાવનગરના તડ કેન્દ્રનું આવ્યું. તો એક હજાર ત્રણસો નેવ્યાસી શાળા એવી છે જ્યાં સો ટકા પરિણામ આવ્યું છે, જ્યારે સિત્તેર શાળાઓમાં ઝીરો ટકા પરિણામ નોંધાયું છે. તો આજ મુદ્દે અમારી સાથે સાહિસ સંવાદદાતા જોડાઈ ગયા છે. સાહિસ, જે પ્રમાણે વાત કરીએ કે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે અઢાર ટકા પરિણામ ધોરણ દસનું સારું આવ્યું છે, કેવો છે હાલનો માહોલ અને વિદ્યાર્થીઓમાં કેવી લહેર જોવા મળી રહી છે?
જે બિલકુલ, સુરતના વિદ્યાર્થીઓ પણ સુરતનો ડંકો વગાડ્યો છે, ત્યારે સુરતનું નામ રોશન કરનાર બે વિદ્યાર્થી આપણી જોડે ઉપસ્થિત છે, જે ફર્સ્ટ રેન્ક આવ્યો છે. શું કહેશો, કેટલા રેન્ક આવ્યા છે અને શું કહેશો, કેટલી ખુશી?
જી, ખુશી બહુ છે અને મારે છસો માંથી પાંચસો એકાણું એટલે કે અઠ્ઠાણું પોઈન્ટ પચાસ માર્ક્સ આવ્યા છે. અને આ શ્રેય હું મારા માતા પિતા, વડીલો, શિક્ષકો અને ખાસ કરીને મિત્રોને આપવા માંગુ છું, અને જે જ્યાં મને બહુ ખુશ છું.
કેટલી મહેનત કરી હતી આ પરિણામ પાછળ?
જે આ પરિણામ માટે આખું વર્ષ ખર્ચ કરી નાખ્યું હતું અને મારા શિક્ષકોએ પણ દિવસ રાત એક કરી દીધા હતા મારી માટે અને તેમણે પણ ખૂબ જ મહેનત કરાવી.
આજે સંપૂર્ણ શાળાની અંદર તમારો ફર્સ્ટ રેન્ક આવ્યો છે, શાળાની અંદર તમારું નામ બોલાઈ રહ્યું છે, કેટલી ખુશી થઈ રહી છે? માતા પિતાનું નામ રોશન કર્યું છે.
ખુશી બહુ થઈ રહી છે અને મારા માતા પિતાને પણ એટલો મારી ઉપર ગર્વ છે અને હું પણ બહુ ખુશ છું.
અન્ય વિદ્યાર્થીની ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. શું કહેશો, કેટલા રેન્ક આવ્યા છે, કેટલા ટકા આવ્યા છે અને માતા પિતાનું નામ રોશન કર્યું છે, કેટલું ખુશી?
મારું નામ અણજણી ઘનશ્યામભાઈ છે. મારે નવસો એકાણું એકાણું માર્ક્સ સાથે પાંચસો એકાણું માર્ક્સ સાથે અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા આવ્યા છે અને આ આ રિઝલ્ટ સાથે મને ખૂબ જ ખુશી છે.
જે બિલકુલ, ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. બીજી તરફના દ્રશ્યો બતાવીએ આપણે કે જે અહીંના શાળાના માહોલ છે તે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. એક પરિવાર જે છે તે ઉપસ્થિત જોવા મળી રહ્યું છે, જે પટાવાલા છે. તમે શું કહેશો, તમારા છોકરાએ નામ રોશન કર્યું છે, તમે એક પટાવાલા તરીકે નોકરી કરો છો, કેટલી ખુશી થાય છે તમને? શું કહેશો, કેટલી મહેનત કરી હતી છોકરાએ? તમારું નામ છોકરાએ રોશન કર્યું છે, તમારું સ્વપ્ન એને પૂરું કર્યું છે, કેટલું ખુશી?
મારો મને જે અપેક્ષા હતી એ મારા છોકરાએ પૂરી કરી.
શું નોકરી કરો છો તમે?
મેં પટાવાળામાં.
મારો છોકરો જ્યાં.
જે બિલકુલ, જ્યાં છોકરો ભણે છે ત્યાં જ માતા નોકરી કરે છે. તેમની જોડે આપણી જોડે વિદ્યાર્થી એમનો છોકરો ઉપસ્થિત છે. શું કહેશે, આજે પરિણામ જાહેર થયું છે, માતા પિતાનું નામ રોશન કર્યું છે, કેટલી ખુશી, કેટલા પર્સન્ટેજ આવ્યા છે? જી બિલકુલ, ચોરાણું પોઈન્ટ ત્ર્યાસી ટકા આવ્યા છે. છોકરાએ માતા પિતાનું નામ રોશન કર્યું છે. આપણી જોડે સર ઉપસ્થિત છે. સર, શું કહેશો, આજે શાળાનું પરિણામ જાહેર થયું છે, કેટલા પર્સન્ટેજ આવ્યા છે? એક તરફ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
શાળાના પરિણામની વાત કરીએ તો મોર દેન સાડી ત્રણસો three fifty plus A one grade આવ્યા છે, એટલે આખા ગુજરાતની અંદર પરિવાર આચાર્ય સ્કૂલ એ વન ગ્રેડ રહ્યું છે. અને પંચાણું, એમ કહી શકાય કે ભાઈ પાંચસો ને એકાણું માર્ક સાથે બે વિદ્યાર્થીઓએ ટોપ કર્યું છે, જે ગુજરાત ટોપ ટેન અંદર સંભવિત હોઈ શકે. અને આ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
જી
શિક્ષકોના માતા પિતાના સપોર્ટને કારણે જ રિઝલ્ટ છે.
જે બિલકુલ નામ રોશન કર્યું છે.
જી સાહિસ,
જી
બિલકુલ સાહિસ, હાલ ત્યાંનો માહોલ કેવો લાગી રહ્યો છે? ત્યાં આગળ અનેક શિક્ષકો પણ મોજૂદ છે, અનેક વિદ્યાર્થીઓ પણ છે, અનેક વાલીઓ પણ છે.
જી બિલકુલ, અહીં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અહીં વાલીઓના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું કે આ શાળાની બહારના દ્રશ્યો છે. એક તરફ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. માતા પિતાનું નામ વિદ્યાર્થીનીઓ દ્વારા રોશન કરવામાં આવ્યું છે. જે માતા પિતા દ્વારા વિચારવામાં આવ્યું હતું તે રોશન કરવામાં આવ્યું છે. આપણી જોડે અન્ય વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત છે. શું કહેશો તમે, કેટલા રેન્ક આવ્યા છે, કેટલું ખુશી,
છન્નું પોઈન્ટ છાસઠ ટકા આવ્યા છે. ખૂબ જ ખુશી છે.
કઈ રીતનો માહોલ છે શાળાની અંદર?
બહુ મસ્ત માહોલ છે.
શાળાની અંદર ખૂબ સરસ માહોલ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીનીઓ જણાવી રહ્યા છે માતા પિતાનું નામ રોશન કર્યું છે. કોઈકના માતા ડાયમંડની અંદર નોકરી કરતા હોય તો કોઈકના માતા પિતા પટાવાલાની અંદર નોકરી કરતા હોય છે, ત્યારે માતા પિતાનું નામ છોકરાઓ દ્વારા રોશન કરવામાં આવ્યું છે અને એક તરફ ખુશીનો માહોલ જે છે તે શાળાની અંદર વાલીઓની અંદર પણ જોવા મળી રહ્યો છે. જી.
જી બિલકુલ સાહિસ, તમારી સાથે જોડાવા બદલ અને માહિતી આપવા બદલ આપનો આભાર. તો સમાચારમાં આગળ વાત કરીશું. આજે ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે ત્યારે ધોરણ દસનું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ આવ્યું છે. તો અમદાવાદની વાત કરવામાં આવે તો સો ટકા પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા પચીસ છે, તો ત્રીસ ટકાથી ઓછું પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા અઢાર નોંધાઈ છે. તેમજ અમદાવાદમાં આ વખતે ચુમ્માળીસ હજાર આઠસો ચુમ્માળીસ વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાંથી એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા એક હજાર બસો ચૌદ અને એ ટુ ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા પાંચ હજાર ત્રણસો બ્યાસી અને બી વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા સાત હજાર ત્રણસો સાત નોંધાઈ છે. તો વિદ્યાર્થીઓ પોતાના પરિશ્રમનું પરિણામ જોઈને ભાવુક થતા પણ નજરે પડ્યા હતા.
ધોરણ બાર સાયન્સ અને કોમર્સ બાદ હવે ધોરણ દસનું પણ પરિણામ આવી ચૂક્યું છે. તમામ વિદ્યાર્થીઓ એચપી કાપડિયા સ્કૂલ મેમનગર ખાતે ઉપસ્થિત છે, તેમને પૂછીશું. બેન, શું કહેશો, કેટલા ટકા આયા આપને?
નાઇન્ટી વન પર્સન્ટેજ અને નાઇન્ટી સેવન પર્સન્ટાઇલ.
કેટલી મહેનત રહી અને પરિવારજનોનો કેવો સપોર્ટ રહ્યો, શાળાનો સપોર્ટ કેવો રહ્યો?
પરિવારે બહુ સપોર્ટ કર્યો છે. મમ્મી પપ્પાએ દિવસમાં છ સાત કલાક ભણ્યા છે, મહેનત બી બહુ કરી છે અને પરિણામ સારું આવ્યું છે.
એક અન્ય વિદ્યાર્થી છે, આપનું નામ શું ને કેટલા ટકા આવ્યા આપને?
મારું નામ દવે મેશ્વા છે. મારે percentile ninety four point zero nine something છે અને percentage eighty nine point zero nine છે.
કયા પ્રકારની મહેનત રહી અને પરિણામ આવ્યું, હવે આગળ શું કરશો?
આગળ મારો સાયન્સ બી ગ્રુપ લેવાનો વિચાર છે અને પરિણામ બહુ જ ખૂબ સારી રીતે આગળ આવ્યું.
એક અન્ય મહિલા છે, બેન આપનું પરિણામ શું આવ્યું?
મારા નાઇન્ટી ફાઈવ પર્સન્ટેજ અને નાઇન્ટી નાઇન પર્સન્ટાઇલ આવ્યા છે અને આગળ
મહેનત કેવી રીતના રહી અને આગળ શું ભણવા કરવાની ઈચ્છા છે?
મહેનત તો કરી હતી, પેરેન્ટ્સ અને ટીચર્સનો પણ સપોર્ટ હતો અને આગળ એમબીબીએસ કરવાનો વિચાર છે.
સૌથી મહત્વની વાત છે કે જે પ્રમાણે હાલ ધોરણ દસનું પરિણામ આવી ચૂક્યું છે તેને લઈ તમામ વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે. પરિણામને લઈ હવે વિદ્યાર્થીઓ આગળ શું કરવું તે હવે અસમંજસમાં જોવા મળી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ જે છે તે ધોરણ દસ બાર એમબીએ અથવા એમબીબીએસ કરવાનું વિચારી રહ્યા છે. જતીન બારોટ, GSTV, અમદાવાદ.
તો દાલોદ અને તલગાજરડા કેન્દ્રનું સૌથી વધુ પરિણામ, અમદાવાદના દાલોદ કેન્દ્રનું સૌથી વધુ સો ટકા પરિણામ જાહેર થયું છે. આ સાથે જ ધોરણ દસની વાત કરીએ કે ભાવનગરના તલગાજરડા કેન્દ્રનું સૌથી વધુ સો ટકા પરિણામ આવ્યું છે, જેમાં સૌથી ઓછું પરિણામ ભાવનગરના તળ કેન્દ્રનું એકતાલીસ પોઈન્ટ તેર ટકા પરિણામ નોંધાયું છે. તો એક હજાર ત્રણસો નેવ્યાસી શાળાનું સો ટકા પરિણામ નોંધાયું છે. ગત વર્ષ કરતાં ધોરણ દસનું પરિણામ અઢાર ટકા વધુ છે, જેમાં સિત્તેર શાળાનું ઝીરો ટકા પરિણામ નોંધાયું છે. અને આ સાથે જ ધોરણ દસ બોર્ડનું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ જાહેર થયું છે. તો ગત વર્ષ કરતાં અઢાર ટકા પરિણામ ઊંચું આવ્યું છે. આ સાથે જ વિદ્યાર્થીઓમાં પણ ખુશીની લહેર જોવા મળી છે.